कड़े संघर्ष में भी वो खिलकर आते हैं, कड़े संघर्ष में भी वो खिलकर आते हैं, बड़े सौभाग्यशाली है जो કલાકાર કહેલાતે हैं. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજ ઉત્સવ, આજ આનંદ મારે આંગણે જેવી સ્થિતિ છે કે સમગ્ર રાજ્યની અંદર જ્યારે યુવા ઉત્સવ દર વર્ષે યોજાય છે, ત્યારે રાજ્ય કક્ષાના યુવા ઉત્સવમાં આજ વખતે જ્યારે પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર આ યુવા ઉત્સવ યોજાયો હતો, જે સમગ્ર રાજ્યનો યુવા ઉત્સવ હતો અને આ યુવા ઉત્સવની અંદર દરેક પ્રદેશના દરેક જિલ્લામાંથી ઘણા બધા કલાકારોએ ભાગ લીધો હતો અને મોરબીમાંથી ઘણા બધા પ્રતિભાગીઓએ પણ એમાં ભાગ લીધો હતો અને એમાંથી પણ આપણને ગૌરવ અપાવે એવી રીતે ત્રણ લોકો વિજેતા થયા હતા અને સમગ્ર રાજ્યમાં એમણે પોતાનું સ્થાન મેળવ્યું હતું. તેમાં સર્વપ્રથમ ઢોલની અંદર જે લોકવાદ્યની સ્પર્ધા આવે છે, લોકવાદ્યમાં ઢોલ વાદનમાં મોરબીના ધ્રુવ રમણીકભાઈ બરાસરાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. અને આપણી સાથે છે દેવાંશીબેન પરમાર, કે જેમણે ચિત્રકલા બ વિભાગની અંદર પણ સમગ્ર ગુજરાતમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું અને આપ સૌનો દોસ્ત એટલે કે મેં પોતે ડેક્લેમેશનની અંદર પણ દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું હતું. આજે આ બંને લોકો સાથે આપણે ખાસ વાતચીત કરવી છે કે બંને પ્રથમ સ્થાન સમગ્ર ગુજરાતની અંદર મેળવ્યું છે. આ ખરેખર મોરબી માટે અને સૌરાષ્ટ્ર માટે ખૂબ જ ગૌરવની વાત કહેવાય કે જેણે મોરબીનું ગૌરવ વધાર્યું છે. ત્યારે સર્વપ્રથમ હું ધ્રુવને પૂછવા માંગીશ કે આ ઢોલ વગાડવા લોકવાદ્ય છે, ઘણા બહુ જૂજ લોકો તમને જોવા મળતા હોય છે કે ઢોલના રાગ વગાડી શકતા હોય છે અને એના રાગને સમજી શકતા હોય છે, તો આ કલા ક્યાંથી, આ શોખ કેવી રીતે જાગ્યો?
ને પહેલાં નાનપણમાં છે ને આ બધાય ડોલમાં ને એમાં બધાયમાં પ્રેક્ટિસ કરતો, બરાબર, અને પહેલેથી શોખ તો હતો જ, એટલે ધીરે ધીરે ઉપજતું ગયું ને આવતું ગયું, એટલે પછી માતાજીની દયા છે કે અત્યારે બધાય તાલ વગાડી શકું છું.
ઢોલમાં બધા તાલ વગાડી શકે છે. હવે ઢોલમાં ઘણા બધા તાલ આવે અને એના બોલ પણ આવતા હોય છે, એ બોલમાં કેવી રીતે હોય છે એ?
નહીં, બોલમાં તમારે જેવો હીચ વગાડવી હોય તો એના અલગ બોલ હોય, તમારે ચલતી વગાડવી હોય તો એના અલગ બોલ હોય, દીપચંદી વગાડવી હોય તો એના તા તીન દાતા તીન તા તીન તાતા તીન એવા અલગ બોલ બોલ આવતા હોય એના.
તો આવા અદ્ભુત બોલ હોય છે, કદાચ આપણા માટે સમજવું અઘરું પડે, કારણ કે વિજ્ઞાનના માણસોને કંઈક તમે બોલ બોલો તો એ કદાચ સંભવ વસ્તુ નથી એમ. તો આવી કલા એને વિકસાવવી અને કેવી રીતે રાજ્યકક્ષા સુધી પહોંચીને અહીંયા નંબર લાવવો એ કેવું મુશ્કેલ હતું, કેવું કાર્ય આપણે પહેલેથી મથવું પડ્યું?
ઘણા બધા સંઘર્ષો આવ્યા, ઘણા બધા કોમ્પિટિટર આવ્યા જે આપણા કરતાં સારો વગાડતા હોય પણ ત્યાં થાપ ખાઈ ગયા હોય, બરાબર, એના ઓલા થોડોક વિચાર. હા,
કે ભાઈ દરેક વખતે સચિન તેંડુલકર સદી નથી મારી શકતો, એના જેવું કે ઘણા બધા કોમ્પિટિટર હોય પણ એ સમયે જે સારું વગાડે એ વિજેતા બનીને બહાર આવતો હોય છે. અને આપણે એમના ઢોલનો પણ આનંદ લેવાની આમ ખૂબ જ, જ્યારે આમ ઢોલ સાથે પડ્યો છે ને ત્યારની એમ વિચાર આવે છે કે આપણે ઢોલના એકાદ બે તાલ સાંભળીએ. આમ ઢોલના તાલ તો તમે તમારો ઢોલ લઈ જ લ્યો, આપણે સાંભળી જ લઈએ ઢોલના તાલ અલગ અલગ. હું તમને જે તાલ કહું એ તમે વગાડી શકશો?
હા,
મને આમ થોડા ઘણા તાલની ખબર પડે ખરી, તો હું એમને તાલ કહીશ એ તાલ એ વગાડશે. તો સર્વપ્રથમ આપણે ગણેશ સ્થાપના માટેનો જ આવતો હોય છે, જે તો ગણેશ સ્થાપનાનો આપણે વગાડીએ આપણે.
હવે એકાદો વગાડો દીપચંદી,
હા.
મણિયારો, પછી ટીટોળો વગાડવો હોય તો.
હા.
આ તો રમવાનું મન થઈ જાય એવો ઢોલ વગાડે છે ભાઈ. આ આમ ગરબીમાં ને એમ પણ વગાડવાનું ફાવતું હશે નહીં?
હા, ગરબીમાં જ આવશું વગાડવા.
ગરબીમાં કેટલા સમયથી વગાડો છો?
ગરબીમાં 9 વર્ષ થઈ ગયા વગાડતા વગાડતા.
ઓહો, એટલે નવેક વર્ષથી ગરબીમાં પણ ઢોલ વગાડે છે. એટલે ખૂબ જૂનો શોખ છે અને આવા માંજેલા કલાકારો જ રાજ્યમાં પ્રથમ આવતા હોય છે. તમે જોઈ શકો છો કે હું તાલ બોલું છું ને એ તાલે ઓન the spot વગાડી શકે છે. એકાદો તમને મજા આવે એવો કોઈ તાલ બહુ સારો હોય.
જે ઓલા સિક્સ સ્ટેપ રમતા હોય એ.
હા, વાહ વાહ વાહ, આજે તો અમારી અહીંયા ડાયરા જેવો માહોલ તમે ઊભો કરી દીધો છે. ખૂબ ખૂબ આભાર આપનો અને ખૂબ ખૂબ અભિનંદન ફરી એક વખત ધ્રુવભાઈને આપીએ છીએ કે એમણે રાજ્યમાં, સમગ્ર રાજ્યમાં ઢોલ વાદનમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. હવે આપણી સાથે મેં તમને જેમ કીધું એમ ચિત્રકલાની અંદર ચિત્ર કરવું એ પણ ખૂબ અઘરી વસ્તુ છે અને આ એક વસ્તુ એવી છે કે જે તમારી અંદર પેશન્સ લાવે છે. માણસની અંદર ધીરજ હોતી જ નથી, પણ ચિત્ર એકમાત્ર એવી વસ્તુ છે તમારામાં ધીરજ ઊભી કરે છે અને તમે ખૂબ સારું એવું ચિત્ર બનાવી શકતા હોય છો. ત્યારે ચિત્રકલાની અંદર બ વિભાગમાં સમગ્ર ગુજરાતમાં પ્રથમ સ્થાન જેમણે મેળવ્યું છે એવા દેવાંશીબેન આપણી સાથે છે. તો એમને હું પૂછવા માંગીશ કે તમને આ શોખ ક્યારથી જાગ્યો?
મારા પપ્પા ડ્રોઈંગ ટીચર છે. હવે નાનપણથી એમને ડ્રોઈંગ કરતાં જોઈને મને એમાં થોડો થોડો રસ જાગવા માંડ્યો. પછી મેં ધીમે ધીમે ડ્રોઈંગ સ્ટાર્ટ કર્યું. પછી અમુક સ્પર્ધાઓમાં પાર્ટિસિપેટ કર્યું, ઘણીવાર હાર પણ મળી અને ધીમે ધીમે ડ્રોઈંગમાં આગળ વધતી ગઈ અને શોખ પણ વધતો ગયો એની અંદર.
વાહ, એટલે કેટલી વખત હાર પણ મળતી હોય છે, પણ હારેથી અટકવાનું નથી હોતું એમ, એનાથી જ કંઈક શીખવા મળતું હોય છે એમ. ક્યારેય કોઈ કલાકાર હારતો જ નથી હોતો, એ કાં જીતતો હોય છે ને કાં શીખતો હોય છે. અને એમના પિતા એ પોતે પણ એક ચિત્રકાર છે, પોતે પણ એક ચિત્રકાર છે, તો એમાંથી જ જોઈને એમાં વારસાગત આવેલો ગુણ છે એમ, અને ખૂબ જ સારું એવું ડ્રોઈંગ પણ દોરે છે. તો આમાં રાજ્યકક્ષા સુધી પહોંચવામાં કેવી મહેનત લાગી?
રાજ્યકક્ષા સુધી હું બે વાર જઈ આવી છું એમ તો, પણ એના પહેલાં પણ મેં પાર્ટિસિપેટ કરેલું છે, પણ ઘણીવાર હાર પણ મળી છે. ઘણા બધા કોમ્પિટિટર્સ હોય છે, ઘણી બધી સ્પર્ધામાં પણ પાર્ટિસિપેટ અમે કરીએ છીએ અને એમાં અલગ અલગ ઓન the spot subject આપે છે ત્યાંથી અને અમારે ચિત્ર ત્યાં ને ત્યાં ડ્રો કરવાનું હોય છે.
2 કલાકની અંદર દોરવાનું હોય છે.
હા, 2 કલાકનો સમય આપે છે ત્યાં અને ત્યારે ને ત્યારે ચિત્ર ડ્રો કરીને પૂરું કરવાનું હોય છે.
હા, તો એટલી બધી અઘરી વસ્તુ હોય છે કે ભાઈ હારીને મૂકી દો એકવાર તો નહીં, ભાઈ ઘણી બધી સ્પર્ધાઓમાં ભાગ લીધો છે, હાર્યા પણ છે અને 2 વખત રાજ્ય કક્ષા સુધી પહોંચ્યા. તો આ ખૂબ જ એક સંઘર્ષભર્યો એમ માર્ગ કહેવાય કે ભાઈ આમાં તમને હાર પણ મળશે અને 2 કલાકની અંદર તમને ત્યાં જ વિષય મળશે ને એના ઉપર ચિત્ર દોરવાનું ને એ સર્વશ્રેષ્ઠ આખા ગુજરાતમાં હોવું જોઈએ ત્યારે રેન્ક આવે છે. હવે સર્વશ્રેષ્ઠ ચિત્રો તો આપણે જોવા જ જોઈએ ને, સર્વશ્રેષ્ઠ ચિત્રો આપણી સાથે છે. રાજ્ય કક્ષાએ જે ચિત્રો દોર્યા હશે એ તો કદાચ અહીંયા જમા કરાવી દીધા હોય, પણ અહીંયા આપણી પાસે એમને દોરેલા ચિત્રો છે એવા જ છે જે રાજ્ય કક્ષાએ વિજેતા થઈ શકે એવા જ ચિત્રો. તમે આ જોઈ શકો છો આ કેવા સુંદર ચિત્રો છે, એ મનમોહક દ્રશ્યો છે, કારણ કે ચિત્રોની અંદર શબ્દો નથી હોતા પણ છતાં પણ એ ઘણું બધું કહી જતા હોય છે આ ચિત્રો. આવા સુંદર પ્રકારના ચિત્રો તમે આમ જોઈ શકો છો. આ આબે હુબ લાગે છે, જાણે એક સ્ત્રી જાણે નૃત્ય કરતી હોય ને ખરેખર સામે જ ઊભી હોય એવું આ ચિત્ર આ દોરવું ખૂબ જ અઘરું હોય છે. તો આવા સુંદર મજાના ચિત્રો દોરી અને રાજ્ય કક્ષા સુધી નંબર લાવેલો છે અને આપણા મોરબીનું ગૌરવ એમણે પણ વધાર્યું છે. આગળ તમે શું કરવા માંગો છો આ ફિલ્ડમાં?
ભવિષ્યમાં મારી ઈચ્છા એવી છે કે હું વધારે સારા પોર્ટ્રેટમાં જ ધ્યાન આપું અને રિયાલિસ્ટિક પોર્ટ્રેટ શીખવાની અને તેની અંદર જ સ્પેશિયલાઇઝેશન કરવાની મારી ઈચ્છા છે.
અચ્છા, પોર્ટ્રેટ એટલે કે તમને આબેહૂબ દોરવાની ક્ષમતા એમનામાં છે. અત્યારે તમે પોર્ટ્રેટ દોરી શકો છો બહુ સારા એવા,
હા, દોરી શકું છું, પણ હજુ પણ એમાં જો વધારે સારું થાય એવી મારી ઈચ્છા છે.
એટલે પોતાની કળામાં હજી વધારે આગળ વધવાની ઈચ્છા છે એમ. ધ્રુવભાઈ, તમારે શું આગળ કરવાનું છે આ ઢોલ વાદનમાં?
મારે આગળ અત્યારે જેમ ઢોલમાં પ્રથમ નંબર આવી ગયો, હવે આગળ તબલામાં, પછી લોકવાદ્ય ડાક છે, એ બધામાં ભાગ લેવો છે અને એમાં પ્રથમ લેવાની કોશિશ.
વાહ, કે જેટલા લોકવાદ્ય છે, આ સ્પર્ધા લોકવાદ્યની હોય છે ખરેખર. અને અત્યારે ઘણી વખત એવું બનતું હોય છે, આમ અનુભવી છું થોડોક એટલે કહી શકું કે આની અંદર મોટાભાગના લોકો ઢોલ જ વગાડતા હોય છે લોકવાદ્યની અંદર.
પણ એમાં એવું છે, ઢોલ નથી, ઢોલ આવે, ઢોલ આવે પછી ડાક આવે, જોડિયા પાવા આવે અને એવી બધી વસ્તુ આવતી હોય, રાવણ હથો ને એ બધી લોકવાદ્યમાં જ આવે.
હા, એ બધું લોકવાદ્ય જ કહેવાય, પણ મોટાભાગના લોકો અત્યારે ઢોલ ઉપર જ ફોકસ કરતા હોય છે. ત્યારે ધ્રુવભાઈ આગળ ડાક અને જોડિયા પાવાના આવી અલગ અલગ વસ્તુઓને વગાડવાની કોશિશ કરશે અને એમાં પણ મોરબીનું નામ રોશન કરે એવી આપણે આશા રાખીએ છીએ. તો આવી રીતે આ બંને સ્પર્ધકોએ મોરબીનું નામ રોશન કર્યું છે સમગ્ર રાજ્યની અંદર. અને હવે ભવિષ્યમાં કલા મહાકુંભ પણ આવી રહ્યો છે, જેમાં પણ ઘણા બધા લોકોએ ભાગ લીધો છે મોરબીના અને ઘણા બધા લોકો વિજેતા થયા છે, જે પણ હવે ભવિષ્યમાં મોરબીનું પ્રતિનિધિત્વ કરવાના છે. ત્યારે આ બંને લોકોની પ્રેરણાથી હું એમને એટલું કહેવા માગું છું કે તમે પણ આવી રીતે પ્રદેશથી રાજ્ય અને રાજ્યથી કદાચ નેશનલ સુધી પણ જાઓ તો મોરબીનું ત્યાં સુધી નામ રોશન કરો અને મોરબીને ગૌરવ અપાવો, કારણ કે કલા એક છે, કલાને જીવતી રાખવી અત્યારે ખૂબ જ અઘરી વસ્તુ છે. ખૂબ જૂજ કલાકારો વધ્યા છે, ત્યારે કલાને જીવતી રાખવા માટે આપણે સાથે મળીને કોશિશ કરીએ. ત્યારે એક એવો શેર છે કે ભાઈ, રખ હોસલા વો મંઝર ભી આએગા, પ્યાસે કે પાસ ચલકર સમંદર ભી આએગા, થકકર ન બેઠ એ મંઝિલ કે મુસાફિર, મંઝિલ ભી મિલેગી ઓર મિલને કા મઝા ભી આએગા. તો આવી રીતે આ મંઝિલ તમને પણ આવી રીતે મળશે અને તમને પણ આનંદ આવશે. તો એવી રીતે તમે પણ મહેનત કરતા રહ્યો અને ફરી એક વખત આ બંને વ્યક્તિઓને, ધ્રુવભાઈને અને દેવાંશીબેનને ફરી એક વખત શુભેચ્છાઓ પાઠવું છું અને ખૂબ ખૂબ આભાર. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.